નમસ્કાર મિત્રો, હૃદયપૂર્વક સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ NileshaartiVlogsમાં. આજે તારીખ છે 24 જાન્યુઆરી અને વાર છે શનિવાર. હિન્દુ શાસ્ત્રોમાં શનિવારનો દિવસ ન્યાયના દેવતા અને કર્મફળદાતા શનિદેવને સમર્પિત છે. ઘણીવાર આપણે મહેનત તો ખૂબ કરીએ છીએ, પણ ધાર્યું પરિણામ નથી મળતું. ઘરમાં વગર કારણે કલેશ થતો હોય, માનસિક અશાંતિ રહેતી હોય કે પછી વેપાર ધંધામાં અચાનક અવરોધો આવવા લાગે, ત્યારે સમજવું કે ક્યાંક ને ક્યાંક ગ્રહોની દશા આપણી વિરુદ્ધ ચાલી રહી છે. પરંતુ ગભરાવાની જરૂર નથી. આજે આ ખાસ દિવસે હું તમારી સામે એક એવી શક્તિશાળી અને શાસ્ત્રોક્ત વિધિ રજૂ કરવા જઈ રહી છું, જે જો તમે પૂરી શ્રદ્ધાથી કરશો તો તમારી કિસ્મત બદલાતા વાર નહીં લાગે. આજે આપણે માત્ર નાના ઉપાયો જ નહીં, પણ પૂરી એક સાધના વિશે વાત કરીશું, જે શનિદેવના આશીર્વાદ મેળવવાનો સીધો માર્ગ છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે પહેલીવાર આ ચેનલ પર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે અહીં આપણે ભક્તિ, વાસ્તુ અને ધર્મના માર્ગે જીવનને સરળ બનાવવાની વાતો કરીએ છીએ. તો ચાલો, મનમાં શનિદેવનું સ્મરણ કરી શરૂ કરીએ આજનો આ વિશેષ વિડિયો. મિત્રો, કોઈપણ પૂજા કે ઉપાય કરતા પહેલા સૌથી મહત્વનું પગલું છે શુદ્ધિકરણ અને સંકલ્પ. આજે 24 જાન્યુઆરીના દિવસે આ ઉપાય શરૂ કરતા પહેલા સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લેવું. યાદ રાખજો, શનિદેવને શિસ્ત અને સ્વચ્છતા અતિ પ્રિય છે. સ્નાન કર્યા પછી જો શક્ય હોય તો વાદળી, બ્લુ અથવા કાળા રંગના વસ્ત્રો ધારણ કરો. આ રંગો શનિદેવના પ્રતીક માનવામાં આવે છે અને તે તમારી આસપાસ એક સકારાત્મક ઉર્જાનું કવચ બનાવે છે. હવે તમારા ઘરના પૂજાસ્થાન પર અથવા કોઈ શાંત જગ્યાએ પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ રાખી આસન પર બેસો. તમારા જમણા હાથની હથેળીમાં થોડા કાળા તલ, એક તાંબાનો કે સ્ટીલનો સિક્કો અને થોડું જળ લો. હવે આંખો બંધ કરીને પૂરી શ્રદ્ધા સાથે મનમાં સંકલ્પ કરો. હે ન્યાયના દેવતા શનિદેવ, આજે આ પવિત્ર શનિવારે હું તમારું નામ બોલવું, મારી પ્રગતિમાં આવતી તમામ અડચણો દૂર કરવા, ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા અને મારા વેપાર ધંધામાં વૃદ્ધિ માટે આ પૂજાનો પ્રારંભ કરી રહી છું. મારાથી અજાણતા થયેલી ભૂલોને માફ કરજો અને આ પૂજાનો સ્વીકાર કરી મારા પર અને મારા પરિવાર પર તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. મિત્રો, આ સંકલ્પ એ તમારી પૂજાનો પાયો છે. જ્યારે તમે હાથમાં જળ અને તલ રાખીને આ બોલો છો, ત્યારે તમે બ્રહ્માંડની શક્તિઓ સાથે સીધા જોડાઈ જાઓ છો. સંકલ્પ લીધા પછી આ જળ અને તલને જમીન પર અથવા કોઈ પાત્રમાં પધરાવી દો. યાદ રાખજો, શ્રદ્ધા વગર કરેલી પૂજા ક્યારેય ફળતી નથી, એટલે પૂરા વિશ્વાસ સાથે આ શરૂઆત કરજો. મિત્રો, સંકલ્પ લીધા પછી હવે આવે છે સૌથી પુણ્યશાળી કાર્ય અને તે છે દાન. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શનિદેવ કર્મોના દેવતા છે અને ગરીબ કે જરૂરિયાતમંદની સેવા કરવાથી તે સૌથી જલ્દી પ્રસન્ન થાય છે. શનિવારના દિવસે કરવામાં આવેલું દાન તમારા મોટામાં મોટા કષ્ટને ટાળવાની શક્તિ રાખે છે. તમારે દાન માટે કેટલીક ખાસ સામગ્રી તૈયાર કરવાની છે.
એક સ્ટીલની કે કાંસાની વાટકી લો, તેમાં આખી અડદની દાળ ભરો. તેની ઉપર થોડા કાળા તલ અર્પણ કરો. શનિદેવને કાળી વસ્તુઓ અતિ પ્રિય છે, કારણ કે તે શક્તિ અને ગંભીરતાનું પ્રતીક છે. આ સિવાય જો તમારા ઘરમાં એવા પગરખા કે ચંપલ હોય જે સારી સ્થિતિમાં હોય પણ તમે પહેરતા ન હોવ, તો તેને ફેંકી દેવાને બદલે સરસ રીતે સાફ કરીને અલગ રાખો. પગરખાનું દાન શનિદોષ નિવારણ માટે અચૂક માનવામાં આવે છે, કારણ કે શનિનો વાસ પગમાં માનવામાં આવે છે. જ્યારે તમે આ સામગ્રી તૈયાર કરો ત્યારે મનમાં એવો ભાવ રાખો કે તમે તમારો અહંકાર અને તમારા અશુભ કર્મો શનિદેવના ચરણોમાં અર્પણ કરી રહ્યા છો. આ દાન કરવાથી કુંડળીમાં ચાલતી સાડાસાતી, ઢૈયા કે રાહુ કેતુના અશુભ પ્રભાવોમાં પણ મોટી રાહત મળે છે. ઘણા લોકો પૂછતા હોય છે કે આ દાન ક્યારે કરવું? તો યાદ રાખજો, આ દાન કરવાની સાચી રીત અને સાચો સમય હું તમને વિડિયોના અંતે જણાવીશ, જેથી તમે પૂરેપૂરું પુણ્ય મેળવી શકો. જો તમે આ વિધિ સાચી રીતે સમજી લેશો તો તમારા અટકેલા કામોમાં ગતિ આવશે અને નકારાત્મકતાનો નાશ થશે. મિત્રો, હવે આપણે વિડિયોના એવા ભાગમાં પ્રવેશ કરી રહ્યા છીએ જે આ વિધિનું હૃદય છે. દાન અને સંકલ્પ પછી સમય આવે છે આત્મસાધનાનો. આ એ સમય છે જ્યારે તમે સીધા શનિદેવ સાથે કનેક્ટ થશો. સૌપ્રથમ તમારા ઘરના મંદિરમાં અથવા કોઈ એકાંત જગ્યાએ આસન લગાવીને બેસો. તમારી કરોડરજ્જુ સીધી રાખજો, કારણ કે જ્યારે આપણે મંત્ર જાપ કરીએ છીએ ત્યારે ઊર્જા નીચેથી ઉપર તરફ વહે છે. હવે તમારે કરવાના છે શનિ ચાલીસાના 3 પાઠ. કેમ 3 પાઠ? કારણ કે પ્રથમ પાઠ તમારા મનને શાંત કરે છે, બીજો પાઠ તમારી આસપાસના વાતાવરણને શુદ્ધ કરે છે અને ત્રીજો પાઠ સીધો શનિદેવ સુધી તમારી પ્રાર્થના પહોંચાડે છે. ચાલીસા વાંચતી વખતે ઉતાવળ ન કરતા દરેક શબ્દના અર્થને સમજવાનો પ્રયત્ન કરજો. ચાલીસાના પાઠ પૂર્ણ થયા પછી તમારા હાથમાં રુદ્રાક્ષની માળા લો. રુદ્રાક્ષ શિવજીનું સ્વરૂપ છે અને શનિદેવ શિવજીને પોતાના ગુરુ માને છે, એટલે રુદ્રાક્ષની માળા પર કરેલો જાપ શનિદેવને અતિ પ્રિય છે. હવે મંત્ર બોલવાનો છે, ઓમ શન શનેશ્ચરાય નમઃ. આ મંત્રનો જાપ તમારે સતત 20થી 30 મિનિટ સુધી કરવાનો છે. આ દરમિયાન તમારી આંખો બંધ હોવી જોઈએ અને તમારું ધ્યાન તમારી બંને ભમરની વચ્ચે આજ્ઞાચક્ર પર હોવું જોઈએ. જેમ જેમ તમે જાપ કરતા જશો તેમ તેમ તમને અનુભવ થશે કે તમારા શરીરની અંદર એક નવી ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે. તમારા મનમાં ચાલતા નકારાત્મક વિચારો ધીમે ધીમે શાંત થવા લાગશે. મિત્રો, યાદ રાખજો કે આ 20 મિનિટની એકાગ્રતા તમારા જીવનના 20 વર્ષના સંઘર્ષને ઓછો કરવાની શક્તિ રાખે છે. આ મંત્ર માત્ર શબ્દો નથી, પણ એક એવી ધ્વનિ છે જે શનિદેવના આશીર્વાદને તમારા સુધી ખેંચી લાવે છે. જ્યારે જાપ પૂર્ણ થાય ત્યારે માળાને માથે અડાડીને શનિદેવનો આભાર માનો.
મિત્રો, પૂજા અને મંત્રજાપ પછી આ વિધિનો છેલ્લો અને અત્યંત શક્તિશાળી તબક્કો આવે છે, સાંજનું દીપદાન. શનિવારની સાંજે જ્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો હોય ત્યારે શનિદેવની શક્તિ પરાકાષ્ઠાએ હોય છે. તમારે એક માટીનો દીવો લેવાનો છે અને તેમાં સરસવનું તેલ ભરવાનું છે. આ દીવો લઈને તમારા ઘરની નજીક આવેલા કોઈ જૂના પીપળાના વૃક્ષ પાસે જાઓ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શનિવારે પીપળાના વૃક્ષમાં શનિદેવનો વાસ હોય છે. સાવધાનીપૂર્વક ત્યાં દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી પીપળાના વૃક્ષની 7 પ્રદક્ષિણા કરો. દરેક પ્રદક્ષિણા વખતે મનમાં બોલતા રહો કે હે શનિદેવ, મારા જાણી અજાણી થયેલા પાપો અને ભૂલોને માફ કરજો. આ 7 ફેરા તમારા 7 જન્મોના પાપોનું શમન કરવાની શક્તિ ધરાવે છે. સૌથી મહત્વની વાત જે તમારે યાદ રાખવાની છે, દીવો પ્રગટાવ્યા અને પ્રદક્ષિણા કર્યા પછી જ્યારે તમે ઘર તરફ પાછા વળો ત્યારે ભૂલથી પણ પાછળ વળીને જોવું નહીં. આ એક શાસ્ત્રોક્ત મર્યાદા છે જે બતાવે છે કે તમે તમારી તમામ મુસીબતો અને નકારાત્મકતાને ત્યાં જ છોડી દીધી છે. આ ઉપાય માત્ર શનિદોષ જ નહીં, પણ તમારા પિતૃઓને પણ શાંતિ આપે છે. જો કોઈના ઘરમાં પિતૃદોષ હોય, જેના કારણે કામ અટકતા હોય કે વંશવૃદ્ધિમાં અડચણ આવતી હોય, તો આ ઉપાય તેમના માટે રામબાણ સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં સ્થિરતા આવશે અને બંધ કિસ્મતના તાળા ખુલશે. તો મિત્રો, આ હતી 24 જાન્યુઆરી શનિવારના દિવસની એક ખાસ વિધિ. યાદ રાખજો, શનિદેવ ક્યારેય કોઈનું ખરાબ નથી કરતા, તેઓ તો માત્ર આપણા કર્મોનો હિસાબ રાખે છે. જો તમે પૂરી શ્રદ્ધા, નિષ્ઠા અને સાચા મનથી આ ઉપાયો કરશો તો પરિણામ ચોક્કસ મળશે અને તમારા જીવનમાં નવી આશાનો સંચાર થશે. મિત્રો, મારો પ્રયત્ન હંમેશા એવો હોય છે કે હું તમારા સુધી સાચી અને શાસ્ત્રોક્ત માહિતી પહોંચાડી શકું, જેથી તમારા જીવનની મુશ્કેલીઓ ઓછી થાય. જો તમને આજનો આ વિડિયો જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારી એક લાઇક મને વધુ સારા વિડિયો બનાવવાની પ્રેરણા આપે છે. આ માહિતીને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ શનિદેવની આ કૃપાનો લાભ મેળવી શકે. અને હા, જો તમે હજુ સુધી આપણી ચેનલ નિલેશ આરતી વ્લોગ્સને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી આવનારા દરેક ભક્તિમય વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય અથવા તમે કયા વિષય પર વિડીયો જોવા માંગો છો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું તો ભૂલતા જ નહીં. ચાલો ત્યારે રજા લઉં છું. શનિદેવ આપ સૌનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું એક નવા અને શક્તિશાળી વિડિયો સાથે. ત્યાં સુધી મહાદેવ હર અને જય શનિદેવ.